तलवार साथ आर्म्स आमसो गुना शोधी कापोदा सर्वेलेंस पुलिस टीम मेहरबान पुलिस कमिश्नर श्री तथा मेहरबान खास पुलिस कमिश्नर सेक्टर एक तथा मेहरबान नायब पुलिस कमिश्नर जॉन एक और मेहरबान मददनीश पुलिस कमिश्नर साहेब ए डिविजन सूरत शहर हाल में चाली रहे हदपारी

પોલીસ વિસ્તારમાં ગેરકાયદેસર થતી પ્રવૃત્તિઓ ભરવાડ ફળ્યું કાંઠા પાસે કોઈ અજાણ્યા ગેરકાયદેસર હથિયાર છુપાવેલ છે જે આધારે સર્વેલન્સ પોલીસ સબ ઇન્સ્પેક્ટર એમ વાઘેલા સાહેબ નાવ એક

પોતે પકડાઈ જવાની ના કારણે અથવા કોઈ કારણોસર સંતાડી રાખી નાસી જઈ મળી પોતે નહીં મળી આવી જે ગેરકાયદેસર હત્યાનો આમ એકનો ગુનો નોંધી આરોપીની શોધખોળ કરવા આગળની કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે